અને સાથે અમારા ગણિતના માસ્ટર બ્લાસ્ટર એવા જીગરભાઈ દરજીને પણ હું આ તબક્કે ભૂલીશ નહીં. અને વાલીઓને પણ નમ્ર વિનંતી છે કે તમારા બાળકોએ જે સિદ્ધિ હાંસલ કરી છે.
નમસ્કાર. એક વિનંતી છે, આ સીઈટીની પરીક્ષા એ પાંચમા ધોરણમાં લેવાય છે. ગયા વર્ષે કુલ 38 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં બેઠા હતા. એમાંથી આ આઠ બાળકો મેરિટમાં આવ્યા છે. આઠે આઠ બાળકોમાંથી બે બાળકોને શિષ્યવૃત્તિ મળે છે અને બીજા છ બાળકોને રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિમાં એડમિશન મળ્યું હતું, પણ જવું નહીં હતું એટલે અમારી સ્કૂલ જ પસંદ છે એમને, એટલે અમારી સ્કૂલમાં જ રહેવા માંગે છે.
આદરણીય હિના મેડમ એ એટલી મહેનત કરે છે, અમારા શાળાનું હૃદય અમે કહીએ છીએ એમને. આવે છે શરૂઆતથી ત્યારે અંત સુધી મેડમ શ્રીનો એવો જ ઉત્સાહ છે. અને અમારા મેડમ શ્રીમાં વિદ્યાર્થીઓમાં ઘણી પ્રેમ, હૂંફ, લાગણી, આદર અને સન્માન મળે એ માટે અમારા મા સમાન એવા હિના મેડમ ખૂબ જ ખૂબ જ મહેનત કરે છે. અને સીઈટીની પરીક્ષા માટે દરેક શિક્ષક મિત્રોનો અમૂલ્ય ફાળો રહેલો છે. એમાં અમારા આદરણીય જીગરભાઈને પણ ના ભૂલી શકાય. અને અમારા નીચા ધોરણથી અમારા પ્રિયંકાબેન હોય કે રીટાબેન હોય કે મનીષા મેડમ હોય કે માધવી મેડમ હોય કે ભારતી મેડમ હોય કે અમારા સંગીતા મેડમ હોય, બાલવાડીના તમામ શિક્ષકોનો અમૂલ્ય ફાળો રહેલો છે. તો ખરેખર.